Dhoran six project pravruti book, pana no78, maro project pravruti kary. તમે તમારી જાતે જે પ્રોજેક્ટ બનાવ્યો હોય તે તમારે અહીં લખવાનો છે. અલગ અલગ વિષયના ઘણા બધા પ્રોજેક્ટ તમને શિક્ષકો દ્વારા આપવામાં આવે છે. તમે જે પ્રોજેક્ટ બનાવ્યો હોય તે તમારે અહીં લખવાનો છે. મેં જે પ્રવૃત્તિ કરાવી હતી એના વિશેની નોંધ મેં અહીં લખેલી છે, નમૂના રૂપે છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિનું નામ ચામડીના રોગ માટે પરંપરાગત ઉપચાર. વિષય હતો ઔષધીય સાબુ, જેને આપણે હર્બલ સોપ કહી શકીએ. પ્રોજેક્ટ પ્રવૃત્તિ શરૂ કર્યા તારીખ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા તારીખ અથવા તો દિવસો અથવા તો કેટલો સમયગાળો તે નોંધ કરવાની છે. આપણે આ પ્રવૃત્તિ કરી હતી એ છત્રીસ દિવસ સુધી ચાલી હતી. પ્રોજેક્ટ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ સાધન સામગ્રી: ગ્લિસરીનયુક્ત સોપ બેઝ, કડવા લીમડાના પાન, વિટામિન ઈની કેપ્સ્યુલ, કોપરેલ તેલ, એલોવેરા. પ્રોજેક્ટમાં સહભાગી વ્યક્તિઓ કેટલી હતી? આપણે પાંચ વિદ્યાર્થીઓ સાથે મળીને આ પ્રોજેક્ટ કરેલો અને વીસ લોકો એવા હતા કે જેને ચામડીનો રોગ થયેલો હોય. પ્રોજેક્ટ દરમિયાન શું શું કર્યું? સૌપ્રથમ આજુબાજુના વિસ્તારના લોકોમાં કેટલા લોકોને ચામડીના રોગ છે તેનો સર્વે કર્યો. ત્રણ શેરીમાં સર્વે કરતાં માલુમ પડ્યું કે ટોટલ અઠ્ઠાવન લોકોને ચામડીનો રોગ છે. તેમાંથી રેન્ડમલી વીસ લોકોને પસંદ કર્યા. ઘરે કડવો લીમડો અને ઉપર જણાવેલ દરેક વસ્તુઓ મિક્સ કરીને સાબુ બનાવ્યા. પસંદ કરેલ વીસ વ્યક્તિઓને આ સાબુ વાપરવા માટે આપ્યો. પચીસ દિવસ પછી તેઓને પ્રશ્નાવલી આપી મુક્ત જવાબ લખવા માટે કહ્યું. તેમણે આપેલા જવાબનું વિશ્લેષણ કરતાં માલુમ પડ્યું કે કડવા લીમડાનો સાબુ વાપરવાથી ચામડીના રોગમાં રાહત થાય છે. વળી અમે આ સાબુનું પીએચ પણ ટેસ્ટ કરાવેલ. અમે બે પ્રકારના સાબુ બનાવ્યા હતા. પહેલો સાબુ હતો લાઇટ ગ્રીન સોપ. કડવા લીમડાને પેસ્ટ બનાવી, તેનો ગાળી અને પછી એની જે માત્ર રસ હતો તેનો સાબુ બનાવ્યો હતો, જે આછો લીલા કલરનો સાબુ હતો. તેની પીએચ હતી નવ પોઈન્ટ છ્યાસી, સારામાં સારું કહેવાય. ડાર્ક ગ્રીન સોપ સીધી પેસ્ટ જ તે અમે વાપરી લીધી, રસને ગળ્યો નહીં.
થોડોક દેખાવમાં આમ ડાર્ક લાગે, જો કલર ન ગમે, પણ એ પણ અમે બનાવ્યો હતો. એની અસર વધારે થતી હતી ચામડીના રોગ ઉપર. તેનું પીએચ હતું નવ પોઈન્ટ પાંસઠ. તમને એક વાત જણાવીને આનંદ થાય કે અમે જ્યારે લેબોરેટરીમાં પીએચ કરાવવા માટે ગયા હતા, આપણે જે સેન્ટ્રલ સોલ્ટની બાજુમાં એક આખું લેબ છે, ત્યાં આમ સેન્ટ્રલ સોલ્ટના વૈજ્ઞાનિકની સાથે જ અમે ગયા હતા પીએચ કરાવવા માટે સાબુનો. જે સાબુનો પીએચ કરવાવાળા ભાઈ હતા ને, એ પીએચ કરીને લેબમાંથી બહાર આવ્યા ને તો એ કે ઓહો બેન, તમે કંપની ખોલી નાખો એ કે સાબુની. આવી રીતે એ દીકરીઓને પૂછજો તમે, એવું કીધું કે તમે કંપની ખોલી નાખો, આટલું સરસ તમારા સાબુનું પીએચ આવે છે, તમારે કંપની ખોલવા જેવી છે. એટલે ત્યારે અમને ખૂબ ખુશી થઈ હતી કે અમે જે કાંઈ પ્રોડક્ટ બનાવી છે એ ખૂબ સરસ છે. પ્રોજેક્ટ પ્રવૃત્તિ પૂર્ણ કર્યા બાદ શું શું જાણવા મળ્યું? ઔષધીય સાબુનો રેગ્યુલર ઉપયોગ કરવાથી ચામડીના રોગોમાં રાહત થાય છે. રાસાયણિક તત્વોથી બનેલા સાબુની તુલનામાં ઔષધીય સાબુ વાપરવો ગમે છે. ઔષધીય સાબુ એકદમ શુદ્ધ અને કેમિકલ ફ્રી હોવાથી તેની આડઅસર થતી નથી. માહિતીના લેખન માટે, ફોટોગ્રાફ માટે અને ડ્રોઈંગ માટેની જગ્યા રાખવામાં આવી છે. તમે ધારો તો ચિત્ર દોરી શકો છો અથવા તો તમે જે માપનો સાબુ બનાવ્યો એની માહિતી પણ તમે લખી શકો છો, અલગ અલગ વસ્તુનું માપ.
પ્રવાહીને આપણે આ ટ્રેમાં નાખીશું. તમે જોઈ શકો છો કે હવે આપણા સાબુ સરસ મજાના તૈયાર થઈ ગયા છે. છે અને તેમની ચામડીની રોગની સમસ્યામાં સુધારો લાગે છે. અહીં આલેખ પરથી આપણે હકારાત્મક પ્રતિભાવ અને નકારાત્મક પ્રતિભાવની તુલના કરી શકીએ છીએ. અહીં તમે બંને આલેખ પર જોઈ શકો છો કે લીલો રંગ હકારાત્મક પ્રતિભાવ દર્શાવે છે અને લાલ રંગ નકારાત્મક પ્રતિભાવ દર્શાવે છે. અમને પરિણામો ખૂબ જ સારા મળ્યા છે. સો ટકા લોકોને રાસાયણિક તત્વોથી બનેલા સાબુની તુલનાએ કુદરતી વસ્તુથી બનેલા સાબુની ગુણવત્તા ઉત્તમ લાગી. સો ટકા લોકોને ઔષધીય સાબુ વાપરવો પસંદ છે. અઠ્ઠાણું ટકા લોકોને ઔષધીય સાબુ વાપર્યા બાદ ચામડીના રોગની સમસ્યામાં રાહત થાય છે. અઠ્ઠાણું ટકા લોકો બજારમાં મળતા સાબુના બદલે ઘરે બનાવેલા ઔષધીય સાબુ વાપરવાનું પસંદ કરશે. અઠ્ઠાણું ટકા લોકોને ઔષધીય સાબુ ખર્ચની દ્રષ્ટિએ પરવડે છે. બાણું ટકા લોકો ઈચ્છા ધરાવે છે કે અન્ય સાબુની જેમ અમે બનાવેલ હર્બલ સોપ ખૂબ જ સરળતાથી બજારમાં મળી.